નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ તો એક મહત્વના સમાચાર કચ્છથી. તો સરહદી વિસ્તાર Kutch જિલ્લામાંથી અવારનવાર પાકિસ્તાની ઘૂસણખોરો ઝડપાઈ ચૂક્યા છે. તેવામાં હવે ખાવડા વિસ્તારની સરહદેથી BSF દ્વારા પાકિસ્તાની ઘૂસણખોરને ઝડપી લીધો છે, જે પ્રાથમિક તપાસમાં માનસિક હોવાનું સામે આવ્યું છે, જેને જીઆઈસી ખાતે મોકલી દેવામાં આવ્યો છે. ભૌગોલિક વિવિધતા ધરાવતા સરહદી Kutch જિલ્લામાં અવારનવાર ઘૂસણખોરીના બનાવ સામે આવી રહ્યા છે. ખાવડા વિસ્તારની સરહદે પેટ્રોલિંગ કરી રહેલા બીએસએફના જવાનોને pillar number one zero seven six અને વન ઝીરો સેવન સેવન પાસે ગતિવિધિ દેખાઈ હતી, જેથી સ્થળ તપાસ પર કરતા એક પાકિસ્તાની ઘૂસણખોર તેમને હાથ લાગ્યો હતો. આ સમગ્ર મામલે ખાવડા પોલીસ મથકેથી મળેલી વિગતો મુજબ પાકિસ્તાની શખ્સ માનસિક અસ્વસ્થ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે, જેની પાસેથી કોઈ આધાર પુરાવા પણ મળ્યા નથી. જોકે હાલ તેને જીઆઈસી ખાતે મોકલી દેવામાં આવ્યો છે અને એજન્સીઓ દ્વારા તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. જે આ મુદ્દે વધુ માહિતી માટે આપણા સંવાદદાતા કચ્છથી ધરમ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે. જી ધરમ, Kutch જિલ્લામાંથી જે પાકિસ્તાની ઘૂસણખોર ઝડપાયો છે, શું છે સમગ્ર મામલો?
જી, વાત કરવામાં આવે તો પાકિસ્તાન એટલે કે સામે પારથી ઘૂસણખોરી કરવાના બનાવો હાલ વધી જ રહ્યા છે. ત્યારે સમયાંતરે ખડીર બાજુથી બે પ્રેમી પકડા પકીડા પકડાયા હતા. ત્યારે આજે ગઈકાલે ખાવડા બાજુથી એક પાકિસ્તાની ઘૂસણખોર BSF ઝડપી પાડ્યાનું પણ સામે આવ્યું છે. જોકે માનસિક રીતે અસ્વસ્થ અને કંઈ બોલતો ન હોવાનું હાલના તબક્કે કંઈ કહી શકાય નહીં, પણ આ અંગે BSF અને પોલીસ સૂત્રો પાસેથી જે માહિતી મળી મળેલી છે એ આધારે સવારે આઠ થી નવ વાગ્યાના અરસામાં બીએસએફના જવાનોએ આ ઘૂસણખોરને ઝડપ્યો હતો. અને આ ઘૂસણખોર આમ ખાસ કંઈ બોલતો તો નથી, પરંતુ જે એની પદ્ધતિથી આવ્યો છે એ અંગે થોડી શંકા પ્રેરિત હોવાથી દરેક જે સુરક્ષાની એજન્સીઓ છે એની પૂછપરછ કરી રહી છે. બીએસએફે પેટ્રોલિંગ હાથ ધરી હતી, જેની અંદર આ પકડાયો હતો. ભારત પાકિસ્તાન બોર્ડર પર પિલર નંબર એક હજાર છોતેર અને સત્તોતેર પાસેથી આ પાકિસ્તાની ઘૂસણખોર ઝડપી પાડવામાં આવ્યો છે અને હાલના તબક્કે સુરક્ષા એજન્સીઓ એની પૂછપરછ હાથ ધરી છે. જી.
જે આ ઘૂસણખોરની તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુઓ સામે આવી છે કે કેમ?
નહીં, હજી સુધી એના પાસેથી કોઈ શંકાસ્પદ મળ્યું નથી અને એ અત્યારે માનસિક રીતે પણ સ્વસ્થ ન હોવાથી એને પહેલા તો દવા એટલે મતલબ હોસ્પિટલ ખસેડાશે યા તો એની દવા કરવામાં આવશે અને ત્યારબાદ એની વધારે પૂછપરછ કરવામાં આવશે. જી.
જી, ધન્યવાદ સમગ્ર મામલે માહિતી આપવા બદલ. તો સમાચારમાં આગળ વાત કરીએ આપણે બનાસકાંઠાની. તો અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ પાસે એક ટ્રક યમદૂત બનીને ઇનોવા સાથે ધડાકા સાથે ટકરાતા ઇનોવા અને ગમખ્વાર.